આજે વાત કરવી છે સૌથી ગંભીર મુદ્દાની, કારણ કે આજના દિવસમાં એવી બે ઘટનાઓ સામે આવી છે જે તમને પણ વિચારતા કરી દેશે. એક તો રીલ્સની ઘેલછા કેટલી ભારે પડી શકે છે. રીલ્સની ઘેલછામાં જીવ ગુમાવવાનો વારો પણ આવી શકે છે અને એવી જ એક ઘટના સામે આવી છે અમરેલીમાંથી, આ સાથે મોરબીમાંથી પણ. આ બંને જગ્યાથી જે દ્રશ્યો સામે આવ્યા છે તે ચોંકાવનારા છે. બીજો મુદ્દો એ છે આજના દિવસનો જેના વિશે આજે વાત કરવી છે, ઉત્તરાયણનો તહેવાર છે. ધામધૂમપૂર્વક લોકો ઉત્તરાયણની ઉજવણી કરી રહ્યા છે, મજા માણી રહ્યા છે, પરંતુ આ ઉત્તરાયણની મજા ક્યાંક સજા ન બની જાય તે વાતનું ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. આ બંને દ્રશ્યો આપ જુઓ. એક તરફ રીલ બનાવવાની ઘેલછામાં એક ખેડૂત પુત્રએ ખેત પેદાશોમાં છાંટવાની જે દવા હોય છે તે ઝેરી દવા ગટગટાવી લીધી. માત્ર રીલ્સ બનાવી રહ્યો હતો, દેખાડવા માટે એ દવા પીવાનો પ્રયત્ન કરતો હતો, પરંતુ સાચેમાં આ દવા ગટગટાવી લીધી અને યુવકની તબિયત એટલી ખરાબ થઈ ગઈ કે તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. આ સગીરની ઉંમર માત્ર પંદર વર્ષ જેટલી છે. ગંભીર બાબત એ છે કે રીલ્સ બનાવવાની ઘેલછા શા માટે? સોશિયલ મીડિયા વિશે અગાઉ અનેકવાર આપણે વાત કરી ચૂક્યા છે, ચર્ચાઓ પણ કરી ચૂક્યા છે, છતાં પણ સોશિયલ મીડિયાનો ઉપયોગ અને સોશિયલ મીડિયાથી સાવચેત રહેવું એટલું જ જરૂરી છે, નહીં તો જીવ પણ લઈ શકે છે. બીજો મુદ્દો એ છે, ઉત્તરાયણની મજા સજા ન બની જાય એ વાતનું ખાસ ધ્યાન તમારે રાખવાનું છે, માતા પિતાએ રાખવાની જરૂર છે તેમના બાળકોની, કારણ કે રાજ્ય રાજ્યમાં લગભગ એટલી બધી એવી ઘટનાઓ આવી છે, દસ થી પંદર જગ્યાએથી રાજ્યના અલગ અલગ શહેરોમાંથી ઘટનાઓ આવી છે કે જ્યાં દોરીના કારણે ગળું કપાયું હોય અથવા તો કરંટ લાગ્યો હોય અથવા પતંગ ચગાવતા સમયે અકસ્માત થયો હોય અને દુર્ઘટનાઓ સર્જાઈ હોય. ઇમરજન્સીના કેસમાં પણ વધારો થયો છે. એકસો આઠ ને પણ ગત વર્ષની સરખામણી કરતા આ વર્ષે વધુ કોલ્સ મળ્યા છે. સાવચેત રહેવાની જરૂર છે. તહેવારોની મજા માણો, પરંતુ સાથે સાથે સજાગ પણ રહો એ એટલું જ જરૂરી બન્યું છે. આ બંને મુદ્દા વિશે વિસ્તારથી કરીશું વાત, ક્યાં કેવી પરિસ્થિતિ છે તે આપને જણાવીશું. શરૂઆત કરવી છે રીલ્સની ઘેલછામાં રાખો ધ્યાન, ન જાય જીવ, તે વાતે રહો સાવધાન. સૌથી પહેલા શરૂઆત કરવી છે અમરેલીથી, જ્યાં સોશિયલ મીડિયાની લતમાં યુવકે અખતરો કર્યો છે. બગસરાના ખેત મજૂરના પુત્રએ રીલ બનાવવા માટેનો અખતરો કર્યો અને પંદર વર્ષનો હતો તેને રીલ બનાવવા માટે ઝેરી દવા ગટગટાવી લીધી છે. જી હા, માત્ર રીલ્સ બનાવવા માટે ઝેરી દવા પી લીધી. ખેતી પાકમાં વપરાતી દવા પી જતા આ પંદર વર્ષના સગીરને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો. સિવિલ હોસ્પિટલ ખસેડાયો છે. યુવકે બનાવેલી રીલ પણ મોબાઈલમાંથી મળી આવી છે. જો કે અગમ્ય કારણોસર ઝેરી દવા પીધી હોય તેવી પોલીસમાં ચર્ચાઓ થઈ રહી છે, પરંતુ જે દ્રશ્યો સામે આવ્યા છે, પ્રાથમિક વિગતો એવી મળી રહી છે કે રીલ્સ બનાવવાની ઘેલછામાં અથવા તો કોઈ મંદુક હોય એટલે કોઈને દેખાદેખીની ઘેલછામાં આ સગીરે રીલ બનાવી હતી, ઝેરી દવા પીતી અને હાલ તો સગીરને સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. અગાઉ પણ આવા અનેક કિસ્સા સામે આવ્યા છે જ્યાં રીલ બનાવવાની ઘેલછા યુવકોને કેટલી ભારે પડતી હોય છે. રીલ્સમાં જીવ જોખમમાં ના મૂકવો તે સૌથી મોટી જવાબદારી માતા પિતાની હોય છે જોવાની કે રીલ બનાવવાની ઘેલછામાં ક્યાંક તેમનો બાળક પોતાનો જીવ તો જોખમમાં નથી મૂકી દેતો ને, કારણ કે બાળકોમાં તો બાળ બુદ્ધિ હોય છે, પરંતુ એ વાતનું ધ્યાન માતા પિતાએ રાખવાનું હોય છે કે તેમનો બાળક મોબાઈલમાં શું કરે છે, રીલ્સ શેના માટે કયા પ્રકારની બનાવે છે. આ સગીરની સ્થિતિ જુઓ, એક ખેડૂત પુત્ર છે, એ ખેડૂતના મનમાં શું વીતતી હશે, એ ખેડૂત પરિવારમાં અત્યારે ચિંતાનો માહોલ છવાઈ ગયું છે. અને આ તરફ આ અમરેલી સિવાય બીજી એક રીલની ઘટના સામે આવી છે મોરબીથી, જ્યાં પોલીસને પડકાર ફેંકે તેવો વિડીયો સામે આવ્યો છે. આ વિડીયો હાલ તો વાયરલ થઈ રહ્યો છે. હળવદના મયુરનગર ગામે બિયર અને હથિયાર સાથે એક શખ્સે વિડીયો બનાવ્યો જે વાયરલ થઈ રહ્યો છે. યુવકે બિયર પીતો વિડીયો ફેસબુક એકાઉન્ટ પર પોસ્ટ કર્યો છે. બિયરના ટીન સાથે તલવાર અને ધારિયું પણ દેખાયું. આ દ્રશ્યો જુઓ, ડાભી જયદીપ નામ છે આ શખ્સનું જેણે વિડીયો બનાવ્યો છે. અને રાણેકપર ગામે બે દિવસ પહેલા નબીરાએ દારૂ પીને ધમાલ મચાવી હતી. નબીરો હથિયાર રાખી લોકોમાં ડરનો માહોલ ફેલાવી રહ્યો છે. આ સાથે હળવદ પોલીસે વિડીયોના આધારે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. સવાલ એ ઉઠે છે કે શું આ પ્રકારે જે હથિયારો સાથે રીલ્સ બનાવવાની ઘટનાઓ સામે આવી રહી છે તેમાં શું નબીરાઓને પોલીસનો કોઈ ડર નથી? શું કાયદો વ્યવસ્થાનો કોઈ ડર નથી કે પછી રાજ્યમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ ખાડે ગઈ છે? શું પોલીસ લોકોમાં પોતાનો રોફ નથી જમાવી શકી? તે સવાલ અહીં ઉઠી રહ્યો છે, કારણ કે આ તો અસામાજિક તત્વોના આતંકનો કિસ્સો કહી શકાય અને આવા એક નહીં અનેક કિસ્સા સામે આવ્યા છે. હજુ અમદાવાદથી જ બે દિવસ પહેલા એવા કિસ્સા બે સામે આવ્યા હતા જ્યાં અસામાજિક તત્વોએ જાહેરમાં આતંક મચાવ્યો હતો. અહીં પણ આ વિડીયો જુઓ, વિડીયો અમારે બ્લર કરવાની ફરજ પડી છે કારણ કે વિડીયોના જે દ્રશ્યો છે તે ચિંતાજનક છે. એક તરફ આ નબીરો દારૂ પી રહ્યો છે અને હાથમાં તલવાર સાથે ડરનો માહોલ ઉભો કરી રહ્યો છે અને રીલ્સ બનાવવા, રોફ જમાવવા માટે રીલ્સ જમાવી રહ્યો છે. જ્યારે બીજા દ્રશ્યો હતા અમરેલીના, જ્યાં રીલ બનાવવા માટે એક સગીરે ઝેરી દવા ગટગટાવી લીધી છે. આ મુદ્દે સવાલો અનેક ઉઠી રહ્યા છે કે રીલ્સની ઘેલછા ક્યાં સુધી લઈ જશે આ યુવા પેઢીને. મારી સાથે ન્યૂઝરૂમથી ઉમંગ રાવલ લાઈવ જોડાઈ ગયા છે. ઉમંગ, રીલ બનાવવાની ઘેલછા યુવકોને ભારે પડી રહી છે, ક્યાં સુધી લઈ જશે આ રીલ્સની ઘેલછા?
અભરખો સોશિયલ મીડિયાનો અત્યારની પેઢીને ચડ્યો છે. બે દ્રશ્યો આપણી સામે છે. એક તો અમારે લુખ્ખા બનવું છે અને એ દ્રશ્યો છે અમારે સોશિયલ મીડિયામાં મૂકવા છે અને લોકોમાં એક પોતાનો રોફ અથવા તો પ્રભુત્વ જમાવવા માટે કે ભાઈ હું તો તલવાર લઈને નીકળું ને હાથમાં હું દારૂ પણ રાખું કે કેફી પીણું પણ રાખું, મને કોઈ રોકવા વાળું નથી. બીજા જે દ્રશ્યો છે અભરખો એવો છે કે હું મારી જાત ઉપર એ પ્રકારનું પરીક્ષણ કરું અને એ જ વિડીયો પાછો હું સોશિયલ સોશિયલ મીડિયા ઉપર મૂકું અને એમાંથી મને ક્યાંક સ્ટ્રાઇક મળી જાય અને હું છે ઇન્સ્ટાગ્રામની ધડાધડ લાઇક મેળવવા માંડું. મુખ્ય વાત અહીંયા છે કે એક મુદ્દાનું એક દૂષણ જો હોય તો એ મોબાઈલ છે, અને મોબાઈલ જ્યારથી છોકરાઓના હાથમાં આવવા લાગ્યા છે કે સત્તર વર્ષ કે સોળ વર્ષના છોકરાઓના, કે જેમનામાં મેચ્યોરિટી લેવલ નથી, જેમનામાં સમજણ શક્તિનો જે અભાવ છે, અને અત્યારે સોશિયલ મીડિયાનો જે પ્રમાણે જમાનો આવ્યો છે અને એના કારણે બાળકો અને જે કિશોરો છે એ પ્રકારે હરકતો કરી રહ્યા છે. એમને એમ થઈ રહ્યું છે કે શું કરી અને અમે સોશિયલ મીડિયામાં સ્ટાર બની જઈએ, પરંતુ એક ખેડૂતનો દીકરો જે ખેતીના પાકમાં નાખવાની જે દવા આવે એ દવા ગટગટાવી જાય અને એનો વિડીયો બનાવીને એને સોશિયલ મીડિયામાં મૂકવાનો અભરખો થાય, એટલે આપણને એમ થાય કે માતા પિતાએ મોબાઈલ આપી દીધો પરંતુ એના ઉપર જે અંકુશ હોવો જોઈએ અંકુશ નથી રાખી શકતા, અને એના જ કારણે ક્યાંક છે આવી ઘટનાઓ સામે આવે છે કે બાળકો દવા પી જાય છે અને એને હોસ્પિટલમાં દાખલ કરવો પડે છે અને એના જીવ ઉપર આવીને ઊભું રહી જાય છે. આવા એક કિસ્સા નથી, ભૂતકાળની અંદર પણ આપણે ઘણા બધા એવા જોઈએ કે કોઈ રેલવે ટ્રેક ઉપર હોય, કોઈ એવી પર્વત ઉપર ઊભા રહીને રીલ બનાવતા હોય જ્યાં મૃત્યુ થયાના પણ દાખલા છે. કેટલા એવા ચક્કરોમાં લોકોને એવું થયું છે કે પોતાનો જીવ ગુમાવ્યો છે. તેમ છતાં પણ બાળકોના હાથમાં અને કિશોરોના હાથમાં મોબાઈલ આપવાની જ્યારથી શરૂઆત થઈ છે ત્યારથી આ પ્રકારની ઘટનાઓ સામે આવી રહી છે. વાત કરીએ હવે લુખ્ખા અને અસામાજિક તત્વોની, કે એ આપણે જે રીલ જોઈ રહ્યા છે એ રીલ આપણે માનસી આપે જેમ કીધું કે બ્લર કરવી પડે, એનું રીઝન છે કે એક તો ગુજરાત છે, ગુજરાતની અંદર દારૂબંધી છે અને ખુલ્લામાં હથિયાર લઈને ફરવું એ પણ ક્યાંક ગુનાનું ઉલ્લંઘન થઈ રહ્યું છે, અને એટલા માટે જ આપણે રીલ છે બ્લર કરી. પણ આ રીલની અંદર એક હાથમાં તલવાર છે ભાઈના અને બીજા હાથમાં બિયરનું ટીન છે. હવે આવા એક વિડીયો નહીં, આપણે અગાઉ પણ બતાવ્યું હતું કે રાજસ્થાનથી ગુજરાતમાં જે ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ હતા કે દારૂ લાવી અને વિડીયો જે બનાવી રહ્યા છે એ પણ પોતાની જાતને કંઈક દાદા સમજી રહ્યા હતા, પરંતુ એસએમ એસએમસીએ કાર્યવાહી કરી અને લોકોને પકડી લીધા. આ ઘટનાની અંદર બે દિવસ પહેલા પેલેડિયમ મોલ હોય, મહિના બે મહિના પહેલા નારણપુરામાં થયેલી જે બબાલ હોય, ઘાટલોડિયામાં થયેલી બબાલ હોય કે પછી પૂર્વ વિસ્તારના અનેક વિસ્તારોમાં થયેલી બબાલ હોય, એટલે લુખ્ખા તત્વો બેફામ બન્યા છે, જેનો પોલીસનો અંકુશ છે આવા લુખ્ખા અને આવારા તત્વો ઉપર નથી રહ્યો. એ હદે આ લોકો પડકાર ફેંકે છે કે અમે તો કરવાના, તમારામાં તાકાત હોય તો રોકી લો, એટલે પોલીસ ઉપર અહીંયા પ્રશ્નાર્થ ઉભો થઈ રહ્યા છે. બીજી વાત કે લોકો જે છે એમને પણ ટ્રોલ કરવાની આવી વસ્તુઓમાં મજા આવે છે, અને જ્યારે ટ્રોલ થાય છે એમના સબસ્ક્રાઇબર વધે છે, એમની લાઇક્સ, એમના ફોલોવર્સ જ્યારે વધે છે, એટલે આ લોકોની હિંમત આ પ્રકારની રીલ બનાવવાની વધી જાય છે. ક્યાંક જો માતા પિતા નથી સમજતા તો લોકોએ સમજવું પડશે. આના બે રસ્તા છે કે જો તમને આવા લુખ્ખાઓની રીલ દેખાય તો તરત જ એ અકાઉન્ટને રિપોર્ટ કરી અને બ્લોક કરી દેવું જોઈએ, જેથી કરીને એ જે લુખ્ખો જે છે કે આ જે ખોટા પ્રકારની રીલો બનાવી અને વાતાવરણ ડહોળવાનું અથવા તો પોતાનો રોબ બનાવવાનો પ્રયત્ન કરે છે, તો એ લુખ્ખાને ખબર પડે કે ભાઈ હવે મારું અકાઉન્ટ ચાલતું નથી. પાંચ જણા, વધારે નહીં, ટ્રોલ કરતા કરતા, સ્ક્રોલ કરતા કરતા તમારા હાથમાં આવી કોઈ પણ રીલ તમને આવે તો તરત જ સેટિંગમાં જાઓ, એના અકાઉન્ટમાં જાઓ, અકાઉન્ટમાં જઈ રિપોર્ટ કરી અને બ્લોક કરો. આવું પાંચ લોકો કરશે ને તો એવા લુખ્ખાઓના અકાઉન્ટો જે છે બ્લોક થઈ જશે. એ કદાચ પાછું બીજું પણ બનાવશે, ત્રીજું અકાઉન્ટ પણ બનાવશે ને ચોથું પણ અકાઉન્ટ બનાવશે. પણ લોકોએ પણ ક્યાંક આ બધી બાબતોનું ખાસ ધ્યાન રાખવું પડશે, કારણ કે સમાજને દિશા બતાવવાનું એ કામ લોકોનું પણ હોય છે. પણ આવા લુખ્ખા તત્વો જ્યારે ખુલીને સામે આવતા હોય, પોલીસને પડકાર ફેંકતો, તેમાં લોક ભાગીદારી પણ એટલી જ જરૂરી છે. અને બીજી વાત રહી કે ખેડૂતનો દીકરો આટલી હિંમત કેમ કરે, તો એનું પણ એ જ કારણ છે કે સોશિયલ મીડિયામાં જે પ્રકારે અભરખા ઉપડ્યા છે, આપણે સેલિબ્રિટીઓ જોઈએ કે પછી સોશિયલ મીડિયાના બની બેઠેલા જે સ્ટાર છે એમને જોઈએ કે જે બેવકૂફ જેવી રીલો બનાવી, જે મનમાં આવે જે કરવું એ કરી અને સોશિયલ મીડિયામાં મૂકી દો, અને લોકો પણ આ લોકોને ટ્રોલ કરે છે, આ લોકોની રીલને ફોલો, રીલ જોઈને પાછા અકાઉન્ટને ફોલો કરે છે કે આવી રીલ આપણને વધારે જોવા મળશે. મૂર્ખામી ભર્યા કામ કરવાનું બંધ કરી દેવું જોઈએ. અને બાળકોને જ્યારે તમે મોબાઈલ આપો છો, કિશોરોને મોબાઈલ હાથમાં આપો છો, તો એમાં પણ ઘણા પ્રકારના સેટિંગ આવે છે કે બાળક છે આટલી જ વસ્તુ જોઈ શકે. અમે માનો કે ગૂગલની અંદર તમે સર્ચ કરો તો કયા પ્રકારનું સર્ચ કરી શકે એ પણ આવે છે. એ બધું તમે લોક કરીને આપશો તો આવી ઘટનાઓ જે બની રહી છે નહીં બને. અને ખાસ કરીને માતા પિતા અને જે બાળકો જોતા અથવા તો કિશોરો જે આ જોઈ રહ્યા હોય તો એમને એ કહેવાનું કે સોશિયલ મીડિયાનો અભરખો એ માત્ર ને માત્ર સોશિયલ મીડિયા પૂરતો જ હોય છે. જાહેર જીવનમાં કે સમાજમાં આ રીલો બનાવીને તમે કોઈ સ્ટાર નથી થઈ જવાના, નથી તમારા નામે કોઈ જમીન આપી દેવાનું, નથી તમને કોઈ પૈસા આપી દેવાનું, કે નથી તમારું જે અકાઉન્ટ છે એ એડસેન્સમાં આવી જશે ને તમને રૂપિયા મળી જવાના. એ જ પ્રકારે જો તમારે કરવું હોય તો સોશિયલ મીડિયાનો સદુપયોગ કરો. ઘણા બધા એવા યુટ્યુબર છે, ઘણા બધા એવા સોશિયલ મીડિયાના સ્ટાર જે છે એ હાસ્ય રસ આપે છે, કેટલાક કોમેડી કરે છે, કેટલાક લોકો સારું જ્ઞાન આપતા પણ વિડીયો આપે છે.
જી જી
અને એ લોકો જ્યારે આપે એમને ટ્રોલ કરીએ તો આપણને ક્યાંક સારું લાગે, પરંતુ આ પ્રકારની હરકતોને ટ્રોલ કરવી એ લોકોએ પણ સમજવું પડશે કે આ બધાને બંધ કરી દેવા જોઈએ. એમના અકાઉન્ટને રેસ્ટ્રિકેટ કરી અને બ્લોક કરીને જો શરૂઆત કરીશું તો ક્યાંક આ દૂષણ છે સોશિયલ મીડિયાનું દૂર થતું જશે.
જી જી
અને બાળકોમાં ખાસ કરીને કોરોના જ્યારથી આવ્યો એનું કારણ હતું કે કોરોના સમયે લોકડાઉન હતું, લોકડાઉનમાં બાળકોને મોબાઈલ આપવાની ફરજ પડી કારણ કે ઓનલાઈન શિક્ષણ થયું હતું.
હમ હા
એ પછી હવે બાળકોને મોબાઈલ આપવા માટે માતા પિતાનો કંટ્રોલ રહ્યો નથી. જો બાળક પાસેથી તમે મોબાઈલ લઈ લો તો તરત જ એ અકળાઈ જાય છે, એગ્રેશન આવી જાય છે, ગુસ્સો આવી જાય છે, બધા જ વર્તનો છે બાળકોમાં દેખાઈ આવે છે.
જી, એટલે ઉમંગ, સ્વાભાવિક છે કે એગ્રે આપ જે કહો છો એગ્રેશન આવી જાય છે, બાળકો ચીડચીડિયા થઈ જાય છે. આ બાબતે સૌથી પહેલી જવાબદારી અને ફરજ માતા પિતાની આવે છે કે તેમના બાળકો સોશિયલ મીડિયામાં કયા પ્રકારનું કન્ટેન્ટ જોવે છે, કેવા કન્ટેન્ટને ફોલો કરે છે, તે ધ્યાન માતા પિતાએ ખાસ રાખવું જોઈએ, જેથી આ પ્રકારની રીલ્સની ઘેલછામાં જીવ ગુમાવવાની ઘટનાઓ ઘટતી ઓછી થાય. ઉમંગ, આભાર આપનો. એટલે ખાસ કરીને સૌથી પહેલી જવાબદારી માતા પિતાની છે અને માતા પિતાએ ધ્યાન રાખવું પડશે.